રાજકોટમાં ટ્રાફિક સમસ્યા હળવી બને તે અર્થે કરોડોના ખર્ચે ડોક્ટર દસ્તુર માર્ગ પર રેલવે અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે જોકે આ બ્રિજ તૈયાર તો થયો છે પરંતુ વાહન ચાલકો માટે હજુ ખુલ્લો મુકવામાં આવે તે પહેલા બ્રિજને લઈ એક વિવાદ ઉભો થયો છે આ બ્રિજમાં વરસાદી પાણીના નિકાલ માટે કોઈ જગ્યા રાખવામાં આવી નથી જેને લઈ મનપાના નાયબ કમિશનર એચ આર પટેલે જણાવ્યું હતું કે કોઈ પણ જગ્યાએ રેલવે પસાર થતી હોય તેના નીચે નાળા બનાવવાની સંપૂર્ણ જવાબદારી રેલવેની હોય છે અંડરબ્રિજ હજુ રેલવે દ્વારા રાજકોટ મનપાને સોંપવામાં આવ્યો નથી એક્ચ્યુઅલી રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવ્યું હોય આપણે એને એ ઇન્વોઇસ રેસ કરે એટલે આપણે ડિપોઝિટ એના ત્યાં જમા કરાવી દઈએ કોઈપણ જગ્યાએથી રેલવે પસાર થતી હોય એના નીચેના નાલાની બનાવવાની સંપૂર્ણ જવાબદારી કે કાયદા મુજબ રેલવે વિભાગ જ બનાવતો હોય આપણા તરફથી એમને જે અમાઉન્ટ એ લોકો રેસ કરે કે અમને આટલો ખર્ચ થશે એટલા પૈસા આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એના ડિપોઝિટ તરીકે આપતા હોઈએ છીએ એનું સુપરવિઝન થી માંડી કન્સ્ટ્રક્શન થી માંડી તમામ જિમ્મેદારી રેલવે વિભાગની હોય છે અત્યારે જે આપે મને પ્રશ્ન પૂછ્યો પણ અમે માનનીય કમિશનર સાહેબ અને અમે અત્યારે સવારે જ રાઉન્ડમાં ગયા હતા અને એ જે દસ્તુર માર્ગ નીચેનો અંડરબ્રિજ છે એ તૈયાર થઈને રાજકોટ મહાનગરપાલિકાને હજી ઓફિશિયલી સોંપવામાં નથી આવ્યો અમારી પાસે એક લોકો અમને સોંપી દે ત્યારબાદ અમે એનું ઓપનિંગ મતલબ ચાલુ કરી શકીએ તેમ છતાં આજે અમે જોવા ગયા હતા કે ભાઈ વોટ ઇઝ એની શું પરિસ્થિતિ છે ટ્રાફિક બાબતની શું પરિસ્થિતિ છે પાણી નિકાલ બાબતમાં શું વ્યવસ્થા છે એ બધી વ્યવસ્થા જોવા ગયા હતા ત્યાં વધુ વરસાદ આવે તો ડેફિનેટલી એ તો પુલ એ અંડર બ્રિઝ પણ કરવો પડે વધુ વરસાદ પાણી ભરાય તો કારણ કે એમાં મોટર ના હોય પમ્પિંગ ના હોય પણ ઓવરઓલ તમે જોઈએ તો અમે આજે જોઈ લીધું છે એનું ટેકનિકલ સોલ્યુશન શોધવા માટે એઝ અર્લી એઝ પોસિબલ અમે લગત સિટી એન્જિનિયરને પણ સૂચના આપી છે તો અમારી આગળ આખે આખો અહેવાલ રજૂ કરવામાં આવે કે ભાઈ શું થઈ શકે એમ છે પણ એઝ સચ એવો કોઈ મોટો એવડો મોટો ઇસ્યુ એઝ ઓન નાવ નથી અમે ટેકનિકલી અત્યારે હાલ એપરન્ટલી એવો કોઈ મોટો ઇસ્યુ અમને નથી દેખાતો એ અમને જેવું સોંપી દે ત્યારબાદ અમે તુરંત જ લગત નાનું મોટું કહેશે તો એ પૂરું કરી અને એઝ અર્લી એઝ પોસિબલ પ્રજાનો ઉપયોગ થાય પબ્લિક એનો ઉપયોગ કરે એ દિશામાં રહેતા હોય છે જો આવશ્યકતા જણાય કોઈ ઇસ્યુ હોય તો માન્ય કમિશનર સાહેબ ના અધ્યક્ષ સ્થાને અથવા એ અલાવ તો મારા અધ્યક્ષ સ્થાને એક નાનકડી અમે મિટિંગ કરી સોલ્યુશન લાવતા આવીએ છીએ પણ હજી કોઈ અમારી પાસે આજે વાત કરી તો રાવલ સાહેબ છે એ જોઈ જ રહ્યા છે અને એઝરલીએસ પોસિબલ એનું સોલ્યુશન છે કોઈ એવડું મોટો પ્રશ્ન નથી દેખાતો કે મે કહ્યું કે રેલવે અમને સોંપી દે ત્યાર પછી અમે તુરંત જ એઝરલીએસ અમે સિટી એન્જિનિયર શ્રીને અત્યારે જ પૂછી પડ્યું દી એ બાબતમાં તો એમના કહેવા મુજબ સ્ટ્રોંગ વોટરનો કોઈ એવો ઇશ્યુ નથી રેલવે વાળા કહે છે પણ કોઈ સ્ટ્રોંગ વોટર તે ભરાઈ દે નીકળતું નથી એવો કોઈ મેટર ઇશ્યુ નથી ના કા એટલા માટે કે તમે કોઈ પણ કોર બને કે કેન્ડર બ્રિજ બને ઓવરબ્રિજ હોય તો જે જગ્યાએથી રેલવે પસાર થતી હોય એ જગ્યાનું કન્સ્ટ્રક્શન ડિઝાઇન ડ્રોઇંગ કોર્પોરેશન ને કરે એની પોતાની ટેકનિકલ ટીમ હોય છે હા એટલે એ જ કહ્યું કે અમારે એને પૈસા જમા કરાવવાનો અમારો કે સાઈડિયા પુરુષ છે કે ગમે ત્યાં એ કારણ કે રેલવે નું અલગ ઓથોરિટી છે અને એ રેલવે જ્યાં પસાર થાય છે એટલો ભાગ પૂરતું એ અમને નથી ત્યાં બીજી કોઈ જગ્યા જ નથી મારા ભાઈ કે તમે જો ઓવરબ્રિજ હોય તો બે બાજુ ઘણા લાંબા એ હોય

એટલે ઈશ્યુ અમને સોપે પછી ઈશ્યુ અમે જોઈએ ને હજી અમને સોંપ્યા વગર અમે કેવી રીતે ચાલુ કરું એ જ કહું છું નથી સોંપે હું તો રેલવે બોલાવશું અમે પૂછાવશું અત્યારે હાલની તારીખમાં અમારી પાસે જે છે રિપોર્ટ એવો છે કે અમને સોંપ્યો નથી દ્રષ્ટિએ તો ટેકનિકલી તો હું ન કહી શકું એ મેં હજી પણ કહ્યું કે ટેકનિકલ ટીમ ઓલરેડી સૂચના આપી છે કે વિધિન અ ડે એટલે એ વિશે હું તપાસ કરાવી લઈશ અત્યારે હાલ તો જે મારી પાસે નોલેજ છે એ મેં આપના